રાધનપુરમાં ભર ઉનાળે પીવાના પાણીની વિકટ સમસ્યા રાધનપુરના ગોપાલક નગરમાં પીવાના પાણીને લઈને મહિલાઓની રજૂઆત પાણી ચોરી કરતા બિલ્ડરો સામે પાલીકાનો ચાર હાથ પાલિકા વિરુદ્ધ મહિલાઓ દ્વારા સુત્રોચ્ચાર રાધનપુરમાં ઉનાળાના પ્રારંભે જ પાણીની વિકટ સમસ્યા સર્જાઈ છે ત્યારે નગરમાં આવેલા ગોપાલક નગરમાં છેલ્લા કેટલાક સમયથી પાણીની વિકટ પરિસ્થિતિને સામનો કરતી મહિલાઓ દ્વારા પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા પ્રજાનું પાણી ચોરી કરતા બિલ્ડરો સામે પાલિકાના સત્તાધીશો સામે મહિલાઓએ રોષ ઠાલવ્યો હતો રાધનપુર નગરમાં આવેલા ગોપાલક નગરમાં છેલ્લા બે મહિનાથી પાણીની વિકટ સમસ્યા સર્જાઈ છે ત્યારે પાલિકા દ્વારા આપવામાં આવતું પાણી ખરાબ અને દુર્ગંધ મારતું આવતું હોવાને કારણે પીવાલાયક પાણી ના હોવાથી પાણી મેળવવા માથે બેડા ઉપાડી મહિલાઓને દૂર દૂર સુધી કાળઝાળ ગરમીમાં રજડપાટ કરવા મજબૂર બની છે રાધાબેન મારું નામ છે ગોપાલ નગરમાં રહીએ છીએ

બે મહિનાથી ત્યાં પાણી આવતું નથી રોડની સુવિધા નથી ગટરની સુવિધા નથી લાઇટની સુવિધા અને બાજુમાં જુઓ તો ચાર કરોડ અને સાત લાખના ખર્ચે જે રસ્તો બન્યો છે કે જે કોઈ ઉપયોગી નથી માત્ર ને માત્ર બિલ્ડરોની ફાયદા માટે એ રસ્તો છે તો આ લોકો પાંત્રીસ વર્ષથી વસવાટ કરે છે તે અમને રસ્તો નથી મળતો આ લોકો માલધારી છે એમની પેશો ગાયો ઢોર ઢાકર તરસે મારે છે અને બે મહિનાથી બિલકુલ આ લોકોને પાણી મળ્યું નથી મને ફોન આવ્યો તો કે બેન તમે અમારી મદદે આવો આજ હું એમની મુલાકાતે આવેલી હતી અને આ બાજુ બિલ્ડરો બિલ્ડિંગો બાંધકામ થાય છે ત્યાં લાઈન ચોરી કરી અને પાણી લોકો લે છે જે લોકોનું પીવાનું પાણી છે એ બિલ્ડરોને વેચાણ ચોરી કરી અને એમને વાપરવા મળે છે પાણી અને આ મધ્યમ વર્ગને પીવાનું પાણી મળતું નથી આ એક હળતો હળતો અન્યાય છે અને અમે શુક્રવાર સુધીનું અલ્ટિમેટમ આપીએ છીએ શુક્રવાર સુધીમાં જો અમને પાણીની સુવિધા પૂરી પાડે તત્કાલ ધોરણે પાણીની વ્યવસ્થા કરો નહીતર અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે અને નગરપાલિકા ધરણા પ્રોગ્રામ પણ કરવો પડશે અને હું પણ એમની સાથે મારું નામ છે જ્યોતિબેનજી જોશી એક સામાજિક